ગુજરાતની સંવેદનશીલ સરકાર દ્વારા આગામી જન્માષ્ટમી અને ગણેશોત્સવમાં રાત્રિ કર્ફ્યુમાં છૂટછાટ આપવામાં આવી છે. આઠ મહાનગરો કે જ્યાં હાલ રાત્રિ કર્ફ્યુ અમલમાં છે, ત્યાં જન્માષ્ટમીએ રાત્રે એક વાગ્યે અને ગણેશોત્સવના દસ દિવસ રાત્રે બાર વાગ્યે કર્ફ્યુ અમલમાં આવશે.
ગુજરાત સરકારે રાજ્યમાં જન્માષ્ટમી અને ગણેશોત્સવ જેવા તહેવારોને ધ્યાને લઈને કોરોના અંગેની ગાઈડલાઈન અને એસઓપી અન્વયે રાત્રિ કર્ફ્યુ અને અન્ય નિયંત્રણો હળવા કરવાની જાહેરાત કરી છે. આ સંદર્ભે જન્માષ્ટમીના દિવસે રાત્રિ કર્ફ્યુ રાત્રે એક વાગ્યા બાદ, જ્યારે ગણેશોત્સવમાં દસ દિવસો દરમિયાન રાત્રિ કર્ફ્યુ રાત્રે બાર વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી જ લાગુ રહેશે. હાલ રાજ્યના આઠ મહાનગરોમાં રાત્રિ કર્ફ્યુ અગિયાર વાગ્યાથી લઈને સવારે છ વાગ્યા સુધીનો છે, ત્યાં જોગવાઈઓ લાગુ પડશે. આ ઉપરાંત જન્માષ્ટમીએ મંદિરમાં તથા ગણેશ ઉત્સવમાં પંડાલોમાં બસો જેટલા લોકોને દર્શન, પૂજા, આરતી વગેરે માટે હાજર રહેવા માટે પણ છૂટ આપવામાં આવી છે. આ દરમિયાન પ્રસાદ વિતરણ પણ થઈ શકશે. જોકે આયોજકો અને દર્શનાર્થીઓએ સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવું જ પડશે. આ માટે સૌએ માસ્ક ફરજિયાત પહેરવાનું રહેશે તથા દર્શન માટે મંદિરો અને પંડાલોમાં સોશિયલ ડિસ્ટન્સ જળવાય તે માટે ઊભા રહેવા માટે બે ફૂટના અંતરે કુંડાળા કરવાના રહેશે. જન્માષ્ટમી પર્વે યોજાતા શોભાયાત્રાની પરંપરા જળવાય તે માટે બસો લોકોની સંખ્યામાં મર્યાદિત રૂટ પર યાત્રાની છૂટ અપાશે, પરંતુ મટકી ફોડ કાર્યક્રમ કે લોકમેળા યોજી શકાશે નહીં. સાર્વજનિક ગણેશ ઉત્સવમાં ચાર ફૂટની ગણેશ પ્રતિમા તથા ઘરમાં બે ફૂટની ગણેશ પ્રતિમાની સ્થાપના કરી શકાશે.
हाँ, हरे कृष्णा। इस्कॉन मंदिर सूरत से मैं सचिव कुमार दास बोल रहा हूँ। सरकार की तरफ से दो सौ लोगों की परमिशन मिला है कृष्ण जन्माष्टमी के लिए, जो आगामी तीस तारीख को हम लोग पालन करने जा रहे हैं। तो सारे सूरत वासियों को मैं यही निवेदन करूँगा, दो सौ लोगों के लिए परमिशन मिला है, आप लोग ज़रूर पधारें, मास्क लगाइए, सोशल डिस्टेंसिंग पालन कीजिए, ताकि कोरोना हमको और आक्रमण नहीं कर सके, हम लोग निरोग रहे। तो आप लोग ज़रूर पधारे दर्शन के लिए कृष्ण जन्माष्टमी। उस दिन भगवान बड़े कृपालु रहते हैं, दयालु रहते हैं, आपकी सारी इच्छा भगवान पूरा करेंगे। पर कोरोना गाइडलाइंस की पालन करते हुए आप लोग आइए। सरकार ने दो सौ लोगों का परमिशन दिया है और रात को एक बजे तक ये उत्सव खत्म होने जाना चाहिए, तो हम लोग वो भी सब सब करेंगे। एक बजे तक हमारा सारा उत्सव जो है वो ख़त्म हो जाएगा। तो आप लोग ज़रूर पधारे दर्शन के लिए, प्रसाद के लिए ज़रूर पधारे।
क्या क्या व्यवस्था की गई है उत्सव को लेकर?
देखिए, उत्सव के लिए पिछले साल तो हुआ नहीं था, उससे पिछले जैसे हमारे मंदिर में उज्जवणी होता था जन्माष्टमी, उसी प्रकार ही होगा। देखिए, सारे सब उत्सव के लिए डेकोरेशन, ये सारे सब सब व्यवस्था हो रही है। देखिए, सारे सब व्यवस्था हो रही है। तो आप लोगों को निवेदन है, आप लोग ज़रूर पधारें। और यहाँ का स्पेशल दर्शन होता है, ड्रेस स्पेशल होता है, यहाँ छप्पन भोग लगता है, यहाँ भजन कीर्तन प्रवचन सारे सब स्पेशल होता है। तो एक बजे से पहले हम लोग सर सब ख़त्म कर देंगे सब फेस्टिवल का।
एक बजे तक का टाइम दिया है क्या?
જી, મારું નામ હર્ષ અશોકભાઈ મહેતા છે. આપ સૌ જાણી રહ્યા છો કે ટૂંક જ સમયમાં ગણેશ ઉત્સવનો પર્વ આવી રહ્યો છે અને સુરત શહેરની અંદર આ ઉત્સવની નગરી છે, જેમાં સુરત શહેરની અંદર ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે.
તો આ કોરોનાની મહામારી જે વિશ્વવ્યાપી મહામારી ચાલી રહી છે, જેની અંદરથી શહેર માંડ માંડ બહાર આવી રહ્યું છે, તેને અનુસંધાનમાં રાજ્ય સરકાર આપણે ગણેશ ઉત્સવ ઉજવવાની પરમિશન આપી છે, તે માટે ખૂબ જ રાજ્ય સરકાર માટે આપણે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. પરંતુ આ પરિસ્થિતિને હજુ સંપૂર્ણ કાબૂમાં આવી નથી, તો એ પરિસ્થિતિને કાબૂમાં લેવાના જેટલા પ્રયત્ન છે તે આપણે ગણેશજીના માધ્યમથી કરીએ. તો ગાર્ડન ગ્રુપની જે શોભાયાત્રા સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે, તો આ વખતે રક્તયાત્રા ગાર્ડન ગ્રુપ રક્તયાત્રા સ્વરૂપે ગણેશજીનું આગમન કરશે. તેમજ દસ દિવસની અંદર આ કોવિડ પેન્ડેમિકમાંથી બચવાના જેટલા પણ પ્રયાસો છે તે પ્રયાસોનું જાગૃતિના પ્રોગ્રામો કરી આ વખતે ગણેશજીને આ સ્થાપના કરશે.
પરંતુ દર્શન પૂજન સિવાય અન્ય કોઈ ધાર્મિક કે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી શકાશે નહીં. ગણેશ સ્થાપન અને વિસર્જન માટે વધુમાં વધુ પંદર લોકોની મર્યાદામાં એક વાહન દ્વારા સ્થાપન વિસર્જનની મંજૂરી આપવામાં આવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.